નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. સ્વાગત છે આપનું ગ્રાઉન્ડ રિપોર્ટમાં. ગાંધીનગરની વાત કરીએ તો ગાંધીનગરના દહેગામ પંથકમાં ચોંકાવનારો કિસ્સો. બોગસ દસ્તાવેજ કરી ભૂમાફિયાઓએ આખે આખું ગામ જ વેચી નાખ્યું. પહાડિયા ગામ બોગસ દસ્તાવેજ કરીને વેચી નાખ્યું. પહાડિયા ગામમાં 80 જેટલા પરિવારો કરે છે વસવાટ. ગ્રામજનોએ રજિસ્ટ્રારને રજૂઆત કરી આવેદન આપ્યું. 142 નંબરના સર્વે નંબરનો કરી દેવાયો ગેરકાયદેસર દસ્તાવેજ. ભૂમાફિયાઓના કારસ્તાનથી ગ્રામજનોમાં ભારોભાર રોષ. મોટી સંખ્યામાં ગ્રામજનો રજિસ્ટ્રાર કચેરી ઉમટી પડ્યા. તાત્કાલિક ધોરણે પગલાં ભરવા ગ્રામજનોની માંગ. તો આ ચોંકાવનારો મામલો છે ગાંધીનગરના દહેગામ પંથકનો, કે જ્યાં બોગસ દસ્તાવેજ કરીને ભૂમાફિયાઓએ આખે આખું ગામ જ વેચી નાખ્યું છે. પહાડિયા ગામના બોગસ દસ્તાવેજ કરીને વેચી માર્યું છે. પહાડિયા ગામમાં 80 જેટલા પરિવારો વસવાટ કરે છે અને ભૂમાફિયાઓએ આખું ગામ બોગસ દસ્તાવેજ કરીને વેચી નાખ્યું છે. વધુ માહિતી માટે અમારા સહયોગી કાર્તિક જાની ફોન લાઈન પર live જોડાઈ ગયા છે. આપણે માહિતી મેળવીએ. જી કાર્તિકભાઈ, શું મામલો છે, શું વિગત છે આ મામલે?
સામે આવ્યો છે. gandhinagar જિલ્લાના dehgam તાલુકામાં પહાડિયા ગામ કરીને એક ગામ આવેલું છે. લગભગ ત્યાં 88 થી વધુ પરિવારો જે છે તે પોતાના પરિવાર સાથે રહે છે, એટલે લગભગ 600 લોકોની આસપાસ આ ગામમાં લોકો વસવાટ કરે છે. ત્યારે આ ગામ જે છે તે આખા ગામની જમીન સહિત બારોબાર જે છે તે દસ્તાવેજ કરી વેચી મારવાનું કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. દહેગામ તાલુકાની અંદર લગભગ વાત કરવામાં આવે તો આ જે મામલતદાર ઓફિસ ખાતે દસ્તાવેજ કરવામાં આવ્યો હતો.
જી
લગભગ 14,597 ચોરસ મીટર જમીનનો દસ્તાવેજ જે છે તે કરવામાં આવ્યો હતો. દસ્તાવેજ લગભગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે છે તે કાચી નોંધ પાડવામાં આવી હતી. રેવન્યુ વિભાગ એટલે કે મહેસૂલ વિભાગની જે પ્રક્રિયા.
જે પ્રક્રિયા મુજબ વાત કરવામાં આવે તો કોઈ પણ જમીન હોય, મકાન હોય, જેની દસ્તાવેજ કરવામાં આવતો હોય છે તે પ્રથમ કાચી નોંધ પાડવામાં આવતી હોય છે. કાચી નોંધ જે સમય પડતી હોય છે, અત્યારે સરકાર દ્વારા કોઈ ફ્રોડ ચીટિંગ ન બને તેને લઈને વિડીયો ઓડિયો રેકોર્ડિંગની પણ સગવડ રજિસ્ટર ઓફિસ ખાતે કરવામાં આવી છે. ત્યારે આ જે તે સમયે આ દસ્તાવેજ કરવામાં આવ્યો તે સમયે જમીનના ફોટા પણ મૂકવામાં આવ્યા હતા, ઓડિયો વિડીયો પણ મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ દસ્તાવેજ કેવી રીતે કરવામાં આવ્યો, ખોટો ફોટો પણ મૂકી દેવામાં આવે છે. ત્યારે અત્યારે ચર્ચાના વિષય છે, જે તે અધિકારીઓ પણ શંકાના દાયરામાં છે. ગ્રામજનો દ્વારા પણ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે આ ગામનો જે દસ્તાવેજ થઈ ચૂક્યો છે તેમાં ક્યાંક ને ક્યાંક દહેગામ મામલતદાર કચેરીના કર્મચારી હોય કે અધિકારી હોય તેની પણ મિલીભગતની સંડોવણીની આશંકા, આક્ષેપ અત્યારે દહેગામના ગ્રામજનો કરી રહ્યા છે. ચોક્કસથી અત્યારે દહેગામના ગ્રામજનો પોતાના ન્યાય માટે કલેક્ટર કચેરી દહેગામ ખાતે રજૂઆત પણ કરી હતી. નિયમ અનુસાર એક વખત દસ્તાવેજ થઈ ચૂક્યા પછી મામલતદાર ઓફિસ કે કલેક્ટર ઓફિસનો પાવર દસ્તાવેજ રદ કરવાનો રહેતો નથી. દસ્તાવેજ રદની ઓથોરિટી જે તે કાનૂની સત્તામંડળ એટલે કે કોર્ટને સોંપવામાં આવી છે. કાચી નોંધ પડી તે સમયે જ ગ્રામજનોને બહાર વિગત આવી હતી કે અમારા ગામનો દસ્તાવેજ કરી લેવામાં આવ્યો છે. આ દસ્તાવેજ એ લોકોએ જ કર્યો છે જે લોકોએ આ ગામની જમીન જે તે સમયે વેચાણ આપી હતી અને જે તે સમયના ભાવે આ જમીન ગ્રામજનોએ જમીનના પૈસા પણ ચૂકવી દીધા છે. આપણે જાણીએ છીએ તે મુજબ પહેલાના સમયમાં જમીનોના સોદા જે છે તે ઘરમેળે લખાણથી થતા હતા, વિશ્વાસથી થતા હતા, પરંતુ દસ્તાવેજ રહી જતા હતા. મામલતદારનો એક વાત એવી સામે આવી રહી છે કે મામલતદારે એવું જણાવ્યું હતું કે 7/12ના ઉતારામાં એમના વારસદારોના નામ હતા, તેના કારણે આ દસ્તાવેજ જે છે તે કરવામાં આવ્યો છે. ચોક્કસથી ગામ લોકોને અહીંયા આકારણીનો વેરો પણ ભરે છે, લાઇટ બિલ પણ ભરે છે. ગ્રામ પંચાયત દ્વારા તેઓને બોરની પાણી માટે બોરની વ્યવસ્થા પણ કરી આપવામાં આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ લોકો જે ગામના લોકો રહે છે તે લીગલી જ રહે છે, કોઈ ઇનલીગલી રહેતા નથી. જે તે સમયે જમીન આપવામાં આવી હતી, જમીનના વળતર પેટે, ખરીદી પેટે જે તે સમયની મૂલ્ય પ્રમાણે વળતર પણ આપવામાં આવ્યું છે, વેચાણ આપવામાં આવી હતી, તેની સામે પૈસા પણ આપવામાં આવ્યા છે. ગામના લોકો પાસે આજની તારીખમાં જે તે સમયનું લખાણ પણ છે, પરંતુ જે વારસદારો હતા આ લોકોને જમીનના ભાવ વધતા લોભિયા વારસદારોને લોભ જાગ્યો હતો, જેના કારણે બારોબાર તેઓએ વેચી મારી હતી. ચોક્કસથી એક વસ્તુ સ્પષ્ટ થાય છે, લેનાર અને વેચનાર આ બંને સાથે મળીને આ દસ્તાવેજ કર્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક દસ્તાવેજ સમયે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જે છે તે મૂકવામાં નથી આવ્યા એ સ્પષ્ટપણે દેખાઈ આવે છે. આ તમામ તપાસ કરવાની કામગીરી જે તે રજિસ્ટ્રાર ઓફિસ દસ્તાવેજ અધિકારીની હોય છે, તમામ ડોક્યુમેન્ટ ચેક કરવાની. ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટ ચોક ચેક કરવામાં શરતચૂક થઈ છે અથવા મિલીભગત છે તેવા સ્પષ્ટ આક્ષેપો પણ ગ્રામજનો દ્વારા લગાવવામાં આવ્યા છે. અત્યારે ગ્રામજનો પોતાનું ગામ જે છે તે બચાવવા માટે બહાર મેદાનમાં ન્યાય માટે ઉતર્યા છે. લગભગ આ ગામની અંદર 600 લોકો વસવાટ કરે છે. દહેગામ પંથકમાં આખે આખું ગામ જે વેચાવાની ઘટના સામે આવી છે. ચોક્કસથી આગામી સમયમાં કેવા પ્રકારનો ન્યાય જે છે તંત્ર તરફથી આ લોકોને આપવામાં આવે છે, પરંતુ કાયદાના અનુસાર વાત કરવામાં આવે તો કલેક્ટરની પણ ઓથોરિટી દસ્તાવેજ રદ કરવાની નથી, તે ઓથોરિટી જે છે તે જે તે કોર્ટને જ સોંપવામાં આવી છે. ચોક્કસથી કાચી નોંધ પડ્યા બાદ ગ્રામજનો દ્વારા પ્રાંત ઓફિસરને એટલે કે ડેપ્યુટી કલેક્ટરને એક અરજી આપવામાં આવી છે કે દસ્તાવેજ રદ કરવામાં આવે, પરંતુ જે તે અધિકારી દ્વારા ગ્રામજનોને પણ સ્પષ્ટ જણાવી દીધું હતું કે અમારી ઓથોરિટી નથી આ દસ્તાવેજ રદ કરવાની. એટલે એક વાત સ્પષ્ટ છે કે દસ્તાવેજ રદ કરવા માટે આ લોકોએ કોર્ટમાં અરજી કરવી પડશે. પરંતુ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે, દસ્તાવેજ કઈ રીતે થયો, ખોટા ડોક્યુમેન્ટ પણ કરવામાં આવ્યા હતા. ચોક્કસથી આગામી સમયમાં ફોજદારી અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે. આઈપીસી કલમ 467, 468, 465 અનુસાર આ ગુનો જે છે તે અત્યારે ફોજદારી બને છે. ખોટા દસ્તાવેજી ઊભા કરવા માટેની આ કલમો જે છે તે દાખલ કરવામાં આવશે કે કેમ તે પણ જોવાનું રહેશે, કારણ કે ખોટા દસ્તાવેજો ઊભા કરીને જ આ જે છે દસ્તાવેજ કરવામાં આવે છે. કારણ કે ચોક્કસથી 7/12માં જે તે માલિકોના નામ હશે, તેમના વારસદારોના નામ હશે, પરંતુ સ્થળના જે ફોટા જે છે તે નકલી દસ્તાવેજ ઓફિસમાં રજૂ કરાયા હોવાની વિગત જે છે તે બહાર આવી છે. તમામ દિશામાં અત્યારે હાલ તપાસ ચાલુ રહી છે, પરંતુ આ બધાની વચ્ચે એક વાત સ્પષ્ટ છે કે ગ્રામજનો જે છે તે પોતાના ગામને બચાવવા અને પોતાના ઘરને બચાવવા માટે ન્યાય માટે અત્યારે વલખા મારી રહ્યા છે. જી.
આ ગંભીર મામલે વિગતવાર માહિતી આપવા માટે આપનો આભાર. તો આ મામલો છે ગાંધીનગરના દહેગામ પંથકનો કે જ્યાં બોગસ દસ્તાવેજ કરીને ભૂમાફિયાઓએ આખે આખું ગામ જ વેચી નાખ્યું છે. પહાડિયા ગામ બોગસ દસ્તાવેજો કરીને વેચી દેવામાં આવ્યું છે. અહીં 80 જેટલા પરિવારો વસવાટ કરે છે. ગ્રામજનોએ રજિસ્ટ્રારને રજૂઆત કરીને આવેદન આપ્યું છે. 142 નંબરના સર્વે નંબરનો કરી દેવાયો ગેરકાયદેસર દસ્તાવેજ. ભૂમાફિયાઓના કારસ્તાનથી ગ્રામજનોમાં ભારેભાર રોષ ફેલાયો છે. મોટી સંખ્યામાં ગ્રામજનો રજિસ્ટ્રાર કચેરી ઉમટી પડ્યા. આપ દ્રશ્યો જોઈ શકો છો. તાત્કાલિક ધોરણે પગલાં ભરવા ગ્રામજનોની માંગ છે. ત્યારે હવે આમાં પ્રશાસન દ્વારા શું કાર્યવાહી થાય છે, શું વિગતો બહાર આવે છે એ જોવું રસપ્રદ રહેશે. તો નેક્સ્ટ રિપોર્ટ છે સુરતથી. સુરતના MLA કુમાર કાનાણીનો વધુ એક letter બોમ્બ. GMERS અને MBBSના ફી વધારા મુદ્દે CMને લખ્યો પત્ર. તમામ મેડિકલ કોલેજોમાં ફી વધારો પરત ખેંચવા માટે મુખ્યમંત્રીને પત્ર. ફી વધારાને લઈને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે, કહેવું છે કુમાર કાનાણીનું. કેટલાય વિદ્યાર્થીઓએ શિક્ષણ છોડવાનો આવ્યો છે વારો, કહે છે કુમાર કાનાણી. ગરીબ અને મધ્યમ વર્ગીય વિદ્યાર્થીઓને ના છૂટકે છોડવું પડશે શિક્ષણ. આપ જાણો છો તેમ ગઈકાલે પણ અમે આ મુદ્દો બી ઇન્ડિયા પર ઉપાડેલો અને આપને સમાચારમાં પણ દર્શાવેલું. GMERS કોલેજીસના મેડિકલના વિદ્યાર્થીઓ ફી વધારાનો વિરોધ કરી રહ્યા છે, વાલીઓ ફી વધારાનો વિરોધ કરી રહ્યા છે અને ટુ the ટોપિકમાં ગઈકાલે વિગતવાર ચર્ચા પણ કરેલી. તો ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય અને ભૂતપૂર્વ મંત્રી કુમાર કાનાણીએ હવે આ મુદ્દો ઉઠાવ્યો છે અને સુરતથી વધુ વિગતો આપણે લઈશું રિપોર્ટર રાહુલ મકવાણા પાસેથી. જી રાહુલ, આ ગંભીર મામલે શું વિગતો છે આપની પાસે?
હજી બિલકુલથી વાત કરવામાં આવે તો સુરતના વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમાર કાનાણી હરહંમેશ સરકાર હોય કે અધિકારીઓ હોય તેની ખામીઓને લઈને જે letter બોમ્બ લખતા હોય છે, ત્યારે વધુ એક letter બોમ્બ છે તેણે લખ્યો છે. હાલ તો જે મામલો છે તે gandhinagar ખાતે પહોંચ્યો છે, કારણ કે જે ગુજરાતના cm Bhupendra Patel છે તેને સીધો પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મેડિકલ અને MBBS જે સ્ટુડન્ટો હોય છે તેની ફી વધારા મુદ્દે લઈને હાલ તો પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, સરકારને એક અપીલ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ જે ફી વધારો છે તે પરત ખેંચવામાં આવે, કારણ કે મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે તે શિક્ષણ છોડીને જતા રહે છે તેવું કુમાર કાનાણી દ્વારા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
જી
વારંવાર કુમાર કાનાણી છે તે સરકારની નીતિઓ હોય કે અધિકારીઓના કોઈ પણ કામો હોય તેને લઈને ચિંતિત રહેતા હોય છે અને letter બોમ્બ લખતા હોય છે. ત્યારે ફરી એકવાર કુમાર કાનાણીએ cm ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે કે આ તમામ જે સ્ટુડન્ટો છે તેની ફી વધારો થયો હતો તેને પરત ખેંચવામાં આવે, કારણ કે મધ્યમ વર્ગના જે સ્ટુડન્ટો છે તે શિક્ષણ છોડી જતા રહે છે તેવો ઉલ્લેખ આ પત્રમાં કરવામાં આવ્યો છે. જી
જી, તો આ મુદ્દે ભારતીય જનતા પક્ષની વિદ્યાર્થી પાંખ એબીવીપી અને કોંગ્રેસની પાંખ એનએસયુઆઈ બંને વિરોધ પ્રદર્શન કરી રહી છે. ગઈકાલે પણ વિરોધ પ્રદર્શનો થયેલા અને રાજ્યના મંત્રી ઋષિકેશભાઈએ પણ સ્વીકાર્યું કે અમને આ મામલે નિવેદનો રજૂઆતો મળી છે અને અમે આ મુદ્દે વિચારીશું. તો હવે શું સ્થિતિ લાગે છે કે આ મુદ્દે સરકાર કઈ તાત્કાલિક પગલાં લેશે અને સુરતમાં શું સ્થિતિ છે?
જી બિલકુલથી વાત કરવામાં આવે તો કુમાર કાનાણી જ્યારે પણ પત્ર લખતા હોય છે ત્યારે ત્યારે તેના પત્રની અસર થતી જોવા મળતી હોય છે. ત્યારે અનેક એવા મુદ્દાઓ છે તે કુમાર કાનાણી ઉઠાવવામાં આવ્યા હતા. ત્યારે સરકાર સામે તેના જ વિભાગના જ ધારાસભ્યએ પત્ર લખ્યો છે, એટલે કે કહી શકાય કે ભાજપના જ ધારાસભ્ય પોતાની સરકાર પાસેથી માંગ કરી રહ્યા છે કે આ તમામ જે વિદ્યાર્થીઓ છે તેના ભવિષ્યનું શું, કારણ કે મધ્યમ વર્ગના જે બાળકો હોય છે તે આવડી મોટી જે મસ્ત મોટી જે ફી લેવામાં આવતી હોય છે તેના કારણે તેનું શિક્ષણ છે તે છોડીને જતા રહેતા હોય છે. ત્યારે ફરી એકવાર કુમાર કાનાણી દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને સરકાર પણ આ પત્રને ધ્યાનમાં લઈને કંઈક ને કંઈક જે નિર્ણય છે તે કરવામાં આવશે, કારણ કે કુમાર કાનાણી ગમે ત્યારે પત્ર લખતા હોય છે તેની અસર જોવા મળતી હોય છે. ત્યારે વધુ એક આવનારા સમયમાં એક પહેલ થશે અને ભાજપના જ ધારાસભ્યએ ભાજપના જે સરકાર છે તેની પર સવાલો કર્યા છે અને જે આ વધારો છે, જે ફી વધારો છે તે પરત ખેંચવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
જી, તો GMERS કોલેજનો મેનેજમેન્ટ કોટા હોય કે એનઆરઆઈ કોટા હોય કે સામાન્ય જનરલ કોટા હોય, દરેકમાં ફી વધારી દેવામાં આવી છે અને આ ફી વધારો જે છે એ 67%થી 87% જેટલો વધારે છે. એટલે વાલીઓનું કહેવું છે કે અમારું બજેટ ખોરવાઈ જશે, અમને પહેલાં જણાવ્યું હોત તો કંઈક એડજસ્ટ કરે, 10% જેવો ફી વધારો તો અમે સહન કરી શકીએ, પણ અચાનક આટલો મોટો ફી વધારો આવે તો ભરપાઈ કરવો મુશ્કેલ છે. અને હવે તો જે નવી ફી પ્રમાણે સ્ટાન્ડર્ડ છે, વિદેશમાં કેટલાક દેશોમાં બહાર ભણવા મોકલીએ વિદ્યાર્થીને એવું થઈ ગયું છે, કેમ કે વિદેશમાં ભણવા માટે સરકાર વધારે સબસિડી આપે છે મેડિકલના સ્ટુડન્ટને, ગુજરાતમાં ભણવા માટે ઓછી સબસિડી આપે છે. તો વાલીઓમાં કેવો રોષ જોવા મળી રહ્યો છે?
જો સુરતની વાત કરવામાં આવે તો સુરતમાં વાલીઓનો રોષ છે તે ચરમસીમાએ છે, કારણ કે વારંવાર સરકાર દ્વારા જે ફી વધારા કરવામાં આવતા હોય છે ત્યારે મેડિકલના જે સ્ટુડન્ટો છે તેના પર એકાએક વધારો ઠોકી દેવામાં આવ્યો છે, એટલે કે જે વાલીઓનું બજેટ ખોરવાયું છે અને સરકાર દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તેને લઈને વાલીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. અને વાલીઓની એક જ માંગ છે કે આ ફી વધારો છે તે પરત ખેંચવામાં આવે, કારણ કે વાલીઓનું બજેટ છે તે ખોરવાયું છે, કારણ કે સરકાર દ્વારા જે વધારો કરવામાં આવ્યો છે, જોવામાં આવતું હોય છે તો સરકાર કોઈ પણ ચીજ વસ્તુમાં વધારો કરતી હોય છે તો ટકાવારી પ્રમાણે કરતી હોય છે, ત્યારે આ વખતે સરકારે જે ટકાવારીના માપદોડ ને સમજીને વધારેમાં જે ટકાવારી વધારી છે તેને લઈને વાલીઓમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે.
જી, આપણે કોરોનાના ટાઈમ દરમિયાન હેલ્થ કેર અને મેડિકલ કેર પ્રોફેશનલ્સનું મહત્ત્વ સમજેલા અને આ ફિલ્ડમાં રહેલી ખામીઓ પણ બહાર આવેલી. હવે જ્યારે આજે આપણી પાસે ગ્રામીણ ભારતમાં ટ્રેન્ડ મેડિકલ પ્રોફેશનલ્સ છે નહીં, ત્યારે જો મેડિકલના વિદ્યાર્થીઓને આવી રીતે પરેશાન કરવામાં આવશે તો આપણું હેલ્થ કેર જે સેક્ટર છે કદાચ કોલેપ્સ થઈ જશે. આ સમગ્ર માહિતી માટે રાહુલ મકવાણા, આપનો આભાર. તો મામલો છે GMERS medical કોલેજીસમાં થયેલા ફી વધારાનો, જેનો વિદ્યાર્થીઓ અને વાલીઓ વિરોધ કરી રહ્યા છે અને કિશોર કાનાણીએ આ મામલે સરકારને પત્ર લખીને રજૂઆત પણ કરી છે. અને વાત કરીએ ahmedabadની, તો ahmedabadના રાયપુરમાં રસ્તા પર વિવેકાનંદ કોલેજનું ભણતર, રસ્તાના ફૂટપાથ પર બાળકોને આપવામાં આવ્યું શિક્ષણ. એસ્ટેટ વિભાગે કોલેજને સીલ કરતા વિદ્યાર્થીઓનું ભાવિ થયું અધ્ધરતાલ. કોલેજને સીલ લાગતા પ્રશાસન ડોક્યુમેન્ટ જમા કરાવવા તૈયાર. વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ અને ડોક્યુમેન્ટ પણ કોલેજમાં જમા. આપ જાણો છો તેમ રાજકોટ અગ્નિકાંડ પછી આખા ગુજરાતમાં નગરપાલિકા અને મ્યુનિસિપલ કોર્પોરેશન્સ એક્ટિવ થયેલું અને ફાયર અને જુદી જુદી એનઓસીસ છે કે નહીં એ ચેક કરવામાં આવતું હતું અને અનેક એકમોને, કેટલી શિક્ષણ સંસ્થાઓને સીલ કરી દેવામાં આવેલી. તે મામલો છે ahmedabadના રાયપુરમાં વિવેકાનંદ કોલેજનો, કે જ્યાં રસ્તાના ફૂટપાથ પર વિદ્યાર્થીઓને આપવામાં આવ્યું શિક્ષણ. વધુ માહિતી માટે ahmedabad કોલેજને સીલ લાગતા પ્રશાસને ડોક્યુમેન્ટ જમા કરાવ્યા. એસ્ટેટ વિભાગે કોલેજને સીલ કરતા વિદ્યાર્થીઓનું ભાવિ થયું અધ્ધરતાલ. વિદ્યાર્થીઓના સર્ટિફિકેટ અને ડોક્યુમેન્ટ પણ છે કોલેજમાં જમા. આપ દ્રશ્ય જોઈ શકો છો કે કેવી રીતે ચોમાસામાં આ વિવેકાનંદ કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. જણાઈ આવે છે કે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થઈ નથી. ahmedabadના raipur રસ્તા પર વિવેકાનંદ કોલેજની શું સ્થિતિ છે એનો રિપોર્ટ છે. રસ્તામાં ફૂટપાથ પર, જી હા, નજીકમાં રસ્તામાં આવેલી ફૂટપાથ પર વિદ્યાર્થીઓને શિક્ષણ આપવા આવી રહ્યું છે. વધુ વિગતો મેળવીએ રિપોર્ટર મિહિર સોલંકી પાસેથી. જી મિહિર, શું મામલો છે આખો?
એ ચોક્કસથી જણાવ્યું આપ્યું. વાત કરવામાં આવે જ્યારે 2 મહિના અગાઉ વિવેકાનંદ કોલેજ છે તેમાં આજે બીયુ પરમિશન માટે સીલ મારવામાં આવી હતી. એની સાથે વાત કરીએ આપણે કે તેની બાદ એકવાર અહીંયા જે યુપીએસસી ની એક્ઝામ છે તે પણ થઈ ચૂકી છે, પરંતુ ત્યારે જ્યારે વાત કરીએ કે 2 દિવસ માટે આ કોલેજનું જે સીલ છે તેને ખોલવામાં આવ્યું હતું, પરંતુ જે ત્યાંના જે પ્રિન્સિપલ છે તેમનું કહેવું એવી રીતનું છે અત્યારે હાલમાં કે અંદર જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓનું જે ડોક્યુમેન્ટ છે, વિદ્યાર્થીઓનું જે ભણતર છે, છેલ્લા 2 મહિનાથી કોલેજ બંધ હતી કારણ કે વેકેશન હતું, પરંતુ હવે જ્યારે ભણતર શરૂ થયું છે, જે નવી બેચ છે તે પણ આવી ચૂકી છે, સાથે સાથે જે જૂના વિદ્યાર્થીઓ છે તે પણ આવી ચૂક્યા છે અને તે લોકોનું ભણતર હવે ના બગડે તેની માટે તેમનું કહેવું છે કે હવે અત્યારે હાલમાં જે કોલેજ છે તે પોતાની ઉપર આ તમામ છે જવાબદારી લેવા અત્યારે તૈયાર છે, પરંતુ તો પણ અત્યારે કોઈ પણ જાતનું કોર્પોરેશન તરફથી તેમને જવાબ નથી આવી રહ્યો. અને સાથે વાત કરીએ તો વિદ્યાર્થીઓ અને જે પ્રિન્સિપલ છે અને જે શિક્ષકો છે તેના દ્વારા આજે જે કોલેજની બહાર નીચે રહીને કોલેજની નીચે જે road રસ્તા છે તે રસ્તા પર બેસીને આજે જે સમગ્ર ભણતર જે ભણવામાં આવ્યું હતું. અને એવી રીતે આજે માત્ર એવું જ નથી કે વિદ્યાર્થીઓ અને જે પ્રિન્સિપલ હતા, શિક્ષકો હતા તે જ, પરંતુ સાથે સાથે વિદ્યાર્થીઓના જે વાલી છે તે પણ આજે આ વિરોધ પ્રદર્શનમાં જોવા મળ્યા હતા. જી
જોયું કે અનેક એકમો પર કાર્યવાહી કરવામાં આવેલી, અનેક શાળાઓ, કોલેજો, શિક્ષણ સંસ્થાઓ પણ સીલ કરી દેવામાં આવેલી, જેમાંથી કેટલાકના સીલ ખુલી ગયા છે. પણ હજી આપણે જોઈએ છીએ તેમ વિવેકાનંદ કોલેજ જેવી કેટલીક સંસ્થાઓ છે કે જેના સીલ ખુલ્યા નથી. તો શું હવે માનવામાં આવી રહ્યું છે, ક્યારે વિદ્યાર્થીઓની આ સમસ્યા ટૂંક સમયમાં દૂર થાય એવું લાગે છે આપને? વૈકલ્પિક વ્યવસ્થા પણ થઈ હોય એવું લાગતું નથી.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો એમણે જે પ્રમાણે મેં અગાઉ પણ કીધું કે પ્રિન્સિપલે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એવી રીતની વાત કરી હતી કે અત્યાર માટે અમને તમે પરમિશન આપો, કારણ કે બાળકોનું જે ભણતર છે તે ભણતર અત્યારે બગડે છે. જે તમામ જે જવાબદારી છે, જવાબદારી અત્યારે જેમ શાળાઓ પાસે બીયુ પરમિશન નહોતી અને શાળાઓએ જે પ્રમાણે જવાબદારી પોતાની ઉપર લઈને શાળાઓએ અત્યારે વાત કરીએ તો તે જવાબદારી લઈને બાળકોનું ભણતર ના બગડે તે માટે અત્યારે શાળાઓ શરૂ કરાવી હતી. ત્યારે તે જ રીતે કોર્પોરેશન પાસે આપણે વાત કરીએ તો અત્યારે વિવેકાનંદ કોલેજ પણ એવી રીતની માંગ કરી રહી છે, પરંતુ અત્યારે કોઈ પણ જાતનો રસ્તો જોવા નથી મળતો તેમની તરફ. અને સાથે સાથે વાત કરીએ તો અહીંયા આપણે વાત કરીએ બીયુ પરમિશનના લીધે જ્યાં સીલ મારવામાં આવી હતી, પરંતુ તેમના દ્વારા તેઓ પણ વિરોધ કરવામાં આવે છે અત્યારે કે જો બીયુ પરમિશનના લીધે સીલ મારવામાં આવી છે, જો બાળકો અહીંયા નથી ભણી શકતા, તો જે 2 મહિના અગાઉ અહીંયા પરીક્ષા કરવામાં આવી હતી, જે વાત કરીએ ત્યારે કોલેજના 2 દિવસ માટે સીલ ખોલવામાં આવ્યા હતા, તો એમનો એવી રીતનો અત્યારે વાત કરીએ સામે તેમણે પણ એવી રીતનો તેમના ઉપર આરોપ નાખ્યો છે કે શું ત્યારે કોઈ બીયુ પરમિશનની જરૂર ન હતી, ત્યારે તેમને કોઈ પણ જાતનું અહીંયા નડતરરૂપ કઈ વસ્તુ નથી થતી. એટલે અત્યારે બધી રીતે જોવા મળે છે કે એક બાજુ તેમનો વિરોધ પણ છે, એક બાજુ એમ જોવા મળે છે કે બીયુ પરમિશન નથી એટલે કોર્પોરેશન સાચું પણ છે, પરંતુ સાથે સાથે એમ પણ આપણે સાથે સાથે જોઈ શકીએ અત્યારે હાલમાં કે તેમનો જે જવાબ છે તે કદાચ યોગ્ય રીતે નથી દેખાતો, કારણ કે બંને બાજુ જ્યારે બંને બાજુ બોલતા હોય અત્યારે તેવું આપણને જોવા મળે છે. એક બાજુ એવું પણ જોવા મળે છે કે જ્યારે તેમનો સ્વાર્થ હતો, જ્યારે પરીક્ષાની જરૂર હતી ત્યારે આ ખોલી દેવામાં આવ્યું હતું, પરંતુ અત્યારે વાત કરીએ તો જે છોકરાઓ, જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, જે અત્યારે નવી ભરતી આવી છે, નવી જે બેન્ચ આવી છે, જે જૂના પણ બાળકો છે જેમને હજી કોલેજમાંથી જે બીજા વર્ષમાં, ત્રીજા વર્ષમાં બાળકો છે, અલગ અલગ ફિલ્ડમાં બાળકો અત્યારે હાલમાં ભણે છે, તેમની માટે પણ અત્યારે ચિંતાનો વિષય રહેશે. જી.
બિલકુલ, યુપીએસસીની પરીક્ષા હોય તો સીલ ખોલી આપવામાં આવે છે અને રેગ્યુલર બેચ માટે સીલ લાગી જાય છે, એ પણ એક ચર્ચાનો વિષય છે. સમગ્ર મામલે માહિતી માટે આભાર મિહિર. તો આ મામલો છે ahmedabadમાં રાયપુરમાં આવેલી વિવેકાનંદ કોલેજનો કે જ્યાં સીલ લાગવાના કારણે વિદ્યાર્થીઓ બહાર રસ્તા પર, ફૂટપાથ પર અભ્યાસ કરી રહ્યા છે. જો આપ બહારનું ભોજન આરોગવાના ચાહક હો અને બહારની મીઠાઈઓ પણ ખાતા રહેતા હો તો હવે સાવધાન રહેજો. kajukatri માંથી પણ નીકળી છે માખી. ખોરાકમાંથી જીવાત નીકળવાનો સિલસિલો છે યથાવત. ગોપાલ ડેરીની kajukatri માંથી નીકળી માખી. ahmedabadમાં સીટીએમ પાસેની ગોકુલ ડેરીની ઘટના, મીઠાઈમાંથી નીકળી છે માખી. દુકાનદારને કરવામાં આવી છે ફરિયાદ. ગ્રાહકે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પણ આ માખી નીકળવાના મામલે કરી છે ફરિયાદ. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો ખાદ્ય પદાર્થો કેટલી ચોખ્ખાઈ રાખીને બનાવવામાં આવે છે એ જોવું ખૂબ જ મહત્ત્વનું છે. અમે બી ઇન્ડિયા પર હંમેશા આપને સાવધાન કરતા રહીએ છીએ અને આવા ચોંકાવનારા મામલા પણ ઉજાગર કરીએ છીએ. અને આ મામલો છે આપ જોઈ રહ્યા છો એ ગોપાલ ડેરીનો છે કે જે ahmedabadના સીટીએમ પાસે આવેલી છે ગોકુલ ડેરીની આ ઘટના છે. મીઠાઈમાંથી નીકળી છે માખી અને દુકાનદારે કરી છે ફરિયાદ. કોર્પોરેશનમાં પણ ફરિયાદ કરવામાં આવી છે. વધુ વિગતો માટે જોડાઈએ રિપોર્ટર મિહિર સોલંકી સાથે. તો બહારનું જમવું એ ચિંતાજનક બની ગયું છે, સ્વાસ્થ્ય માટે હાનિકારક બની ગયું છે અને સતત અને નિયમિત ચેકિંગ થતું રહે હોટેલ, રેસ્ટોરન્ટ્સ અને ડેરીના કિચનમાં એ પણ અત્યંત જરૂરી છે.
અને જે ચેકિંગ થાય એના રિપોર્ટ્સ પણ પબ્લિક સામે મૂકવામાં આવે એ પણ એટલું જ જરૂરી છે. કેમ કે જ્યારે કોઈ ખાદ્ય પદાર્થમાંથી જીવાત નીકળે છે કે અશુદ્ધિ નીકળે છે ત્યારે એના માટે જે તે વિસ્તારની નગરપાલિકાને ફરિયાદ કરી શકાય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે કોઈ ગામની પંચાયત, એમાં ફરિયાદ કરી શકાય છે. ગ્રાહક સુરક્ષામાં વળતર મેળવવા માટે ફરિયાદ થઈ શકે છે અને પોલીસ ફરિયાદ પણ આપ કરી શકો છો. તો આપણી સાથે મિહિર જોડાઈ ગયા છે, તો આપણે એમની સાથે વાત કરીશું. જી મિહિર, શું છે આ ગંભીર મામલો?
જે વાત કરવામાં આવે છે, રામોલમાં ગોપાલ ડેરી જે છે તેમાંથી યુવક છે તે પોતાની જ્યારે નવી ગાડી લાવ્યા હતા તો તેમના પરિવાર માટે kajukatri લઈને આવ્યા હતા. આજે ખુશીનો માહોલ હતો, પરિવાર સાથે તે ઉજવવા માંગતા હતા, પરંતુ જ્યારે kajukatri ખાતા એક બાદ એક જ્યારે તેમના પરિવારજનોને ખવડાવતા હતા ત્યારે આ કાજુ કતરીમાંથી માખી નીકળી હતી, જે પ્રમાણે આપણે વિડીયોમાં પણ હાલમાં જોઈ શકીએ છીએ, ટીવી સ્ક્રીનમાં જે ચાલે છે. વાત કરીએ, તેમણે તે માખી નીકળ્યાનો તે વીડિયો તેમણે ઉતાર્યો હતો. ત્યારબાદ તે માખી લઈને તે એટલે કે તે કાજુ કતરીનું જે બટકું હતું તે લઈને, તે પેકેટને લઈને તે ડેરીવાળા જે માલિક છે તેમની પાસે ગયા હતા અને તેમને સમગ્ર જે મામલો કઈ રીતે આવી રીતના માખી નીકળી, જે સવાર મીઠાઈ લઈ ગયા હતા અને આવી રીતે જે આખું ઘટના જે વાસ્તરીય જે બાબત થઈ હતી તેમના વિશે તેમણે વાત કરી. પરંતુ ત્યારબાદ જે માલિક છે તેમણે તે જે મીઠાઈ હતી તેને બદલી આપી હતી. પરંતુ વાત કરીએ અત્યારે કે આ મામલો ગંભીર આપણે એટલા માટે કહી શકીએ કારણ કે આવી જ રીતે આપણે વાત કરીએ થોડાક દિવસો પહેલા સાબરકાંઠામાં કાજુ કતરીમાં બ્લેડ નીકળી હતી. એટલે કે વાત કરીએ કે પહેલા આપણે એવી રીતની વાત કરતા હતા થોડા દિવસો પહેલા, છેલ્લા 15-20 દિવસથી જો આપણે વાત કરીએ તો ઘણી બધી જીવજંતુઓ છે તે ખાણીપીણીના ઘણા બધા અલગ અલગ આપણે અત્યારે એક હાસ્યાસ્પદ વસ્તુઓ થઈ ગઈ છે કે અલગ અલગ વેરાયટીમાં અલગ અલગ જીવજંતુઓ નીકળે છે. પછી તે લચ્છીમાં ગરોળી હોય, સંભારમાં ઉંદર હોય, અત્યારે કાજુ કતરીમાં માખી છે. એટલે વાત કરીએ કે આ જેમ લોકો કોઈ ખાણીપીણીના માલિકો કે કોઈ જગ્યા પર વિશ્વાસ કરતા હોય તો વિશ્વાસ કરવાનું ટાળે, અત્યારે તેવી રીતના આ બધા બનાવો બની રહ્યા છે. જી
જી, તો સમગ્ર માહિતી માટે આભાર. લોકોએ જાગૃત રહેવાની જરૂર છે અને પ્રશાસને પણ સક્રિય થવાની જરૂર છે. ધન્યવાદ. તો આ મામલો છે અમદાવાદનો કે જ્યાં ખોરાકમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. અમદાવાદમાં સીટીએમ પાસેની ડેરીની આ ઘટના છે કે જ્યાં કાજુ કતરીમાંથી માખી નીકળી છે. કોર્પોરેશનમાં આ મામલે ગ્રાહક દ્વારા ફરિયાદ પણ કરવામાં આવી છે. તો ગ્રાઉન્ડ રિપોર્ટમાં હાલ બસ આટલું જ. વધુ માહિતી અને સમાચારો માટે આપ જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.